ચિત્ર સ્પર્ધા કોણ છે નીના? એ નીનાબેન, ચિત્ર સ્પર્ધા નીના.
ચિત્રના નિર્ણાયક છે ને હંસાબેન છે, પછી
એમને કાગળિયા લો.
એના અહીંયા રહેવા સહીઓ છે.
ખાલી આ મૂકું છું.
તારું નામ યોગેશ છે? અમદાવાદ.
ચલો, 7 મિનિટ જોઈ લેજો બેન. આપી દીધું બધું.
જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, અમદાવાદ શહેર, બ્લોક વિરમગામના માર્ગદર્શન હેઠળ આજ રોજ આયોજિત ક્લસ્ટર કક્ષા, યાની કે કુમાર 4 ક્લસ્ટર કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને કલા ઉત્સવ કાર્યક્રમની અંદર અહીંયા આગળ બધા જ વિરમગામના કુમાર શાળા 4 ક્લસ્ટરના તમામે તમામ ભૂલકાઓને માર્ગદર્શન આપવા માટે, પ્રેરણા આપવા માટે મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત એવા વિશેષ આમંત્રિત મહેમાનશ્રીઓ આદરણીય શ્રી વિજયભાઈ, મહેન્દ્રભાઈ અને ડોક્ટર ધીરેન્દ્રભાઈજી, તેમજ વિશેષ ઉપસ્થિતિમાં માજી સૈનિક શ્રી એવા નટવરલાલજી, તદુપરાંત આપણા સ્થાનિક આગેવાનો શ્રીમાં પૂર્વ પ્રમુખ શ્રી નગરપાલિકા આદરણીય રીનાબેન પડિયારજી અને હાલના જ કાઉન્સિલર શ્રી કે જેઓ આ કાર્યક્રમના ઉત્સાહ વધારવા માટે અહીંયા ઉપસ્થિત છે એવા લાલાભાઈ સોનીજી, મારા પરમ આદરણીય અને હર હંમેશા મારા માર્ગદર્શકની ભૂમિકામાં રહેનાર એવા અમારા મહિપતસિંહ ઝાલા સાહેબ શ્રી કે જેઓ હર હંમેશા શિક્ષણની જ્યોત એમના મારફતથી પૂરા વિરમગામની અંદર મહેકી રહી છે. તદુપરાંત આ ક્લસ્ટર કક્ષાના વિજ્ઞાન પ્રદર્શનને સફળ બનાવવામાં જેમણે જહેમત ઉઠાવી છે એવા અમારા બંને આચાર્યશ્રીઓ, એટલે કે પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી દીપકભાઈ અને આ શાળાના આચાર્ય શ્રી એવા શૈલેષભાઈ, અને આ કાર્યક્રમની અંદર તમામે તમામ નિર્ણાયકશ્રીઓ પણ વિશેષ ભૂમિકા ભજવવાના છે અને સાથે સાથે વિશેષ માર્ગદર્શન આપી આ બાળકોને ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમની અંદર, એટલે કે કલા ઉત્સવ અને ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર પ્રેરણા સ્ત્રોત બનનાર તમામે તમામ માર્ગદર્શક શિક્ષકશ્રીઓ, તમામે તમામ નિર્ણાયકશ્રીઓ અને આ બધા જ નાના ભૂલકાઓ કે આજે પૂરા ઉમળકાથી અને
આપણે કલા ઉત્સવનું આયોજન કર્યું છે.
તમે તમારી સાથે બધા સાથે કરીએ. સાહેબ, તમે ભણાવો. સાહેબ, તમે બી આવો. આપણે આ બનાવીને બસ.
આ સાહેબ, અહીંયા આપણે બાળકોનો કલા ઉત્સવ કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમની અંદર હમણાં ઉદઘાટન કાર્યક્રમ થઈ જાય આખો, પછી બાળકોને હોલની અંદર બધી એમની સ્પર્ધાઓનો ભાગ લેશે. એક ફોટો લેવો હોય તો લઈ લો.
જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. શ્રી મહેન્દ્રભાઈ પટેલ સાહેબ, જે આપણી વચ્ચે છે, કોલંબિયા અમેરિકાથી ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરવા માટે હું કન્યા શાળાના સાહેબ શ્રી ચંદ્રેશભાઈ દરજી સાહેબ અને સરસ મજાનું જ્યારે કામ કરી રહી છે ત્યારે અત્રે ઉપસ્થિત એવા આજના કાર્યક્રમના અધ્યક્ષ શ્રી વિજયભાઈ પટેલ સાહેબ, શ્રી Advocate Help Foundation, Doctor Dhirendrabhai Patel સાહેબ, એ પણ હેલ્પ ફાઉન્ડેશનના સ્થાપક છે. ત્યારબાદ શ્રી મહેન્દ્રભાઈ પટેલ સાહેબ, જે કોલંબિયાથી, અમેરિકાથી આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે. એક અમેરિકાથી આપણે જ્ઞાન પ્રોત્સાહિત હોય આપણે ઉપસ્થિત છે, તો આપણે એમનો પણ આપણે નોંધ લેતા હોય કે ના લેતા હોય, પણ વિરમગામની કન્યા શાળા સાહેબને અમે કાર્યક્રમમાં બોલાવીએ છીએ. માજી સૈનિક અમારા પ્રમુખ છે આખા તાલુકાના, એટલે અમે એમનું છે.
આનો વિડીયો આખો ઉતારી લેજો. આજે આ દિવ્ય ભાસ્કરમાં આપવાનો છે. હા, ડિજિટલ વિડીયો આપો. જો અમારી વાત સાંભળો.
એ શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છથી સ્વાગત કરે. બીઆરસી કોઓર્ડિનેટર સાહેબ શ્રી. જોરદાર તાળીઓથી વધાવીએ.